સુરેન્દ્રનગરના ચોટીલા સમાજના પરિવારજનોએ પ્રાંત અધિકારીને આવેદન પત્ર અધિકારી સરકાર યોજના માટે ઘર બનાવવા માટે પ્લોટની માંગણીઓ કરેલ હતી બે હજાર સત્તરમાં જિલ્લા કલેક્ટરના હુકમો પણ થયેલ અને પ્લોટના કબજા પાવતીઓ પણ આપવામાં આવેલ છતાં પણ કબજો અને સરહદ મળે તે અંગેની રજૂઆતો કરવાની માંગણીઓ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું સામાજિક કાર્યકરને સાથે રાખીને સત્તર જેટલા પરિવારોએ આવેદન પત્ર પાઠવ્યું હતું આજ રોજ અમે ડેપ્યુટી કલેક્ટર ચોટીલા ખાતે ડેપ્યુટી મકવાણા સાહેબને આવેદનપત્ર દેવા માટે આવેલા છીએ ચોટીલામાં વર્ષોથી વસવાટ કરતા વિચરતી અને વિમુખ જાતિના શરણીય સમાજના પરિવારો વસવાટ કરે છે અને નાની મોટી મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે આજથી બે હજાર વીસની અંદર કલેક્ટર સાહેબ દ્વારા તેઓને પ્લોટ પણ ફાળવવામાં આવ્યા હતા અમે માંગણી માગણી હતી આ પરિવાર પાસે ઘરના ઘર નથી જેના માટે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર દ્વારા કલેક કલેક્ટર દ્વારા આ લોકોને પ્લોટની માંગણી અમે જે કરી એ મુજબ પ્લોટ ફાળવવામાં આવ્યા હતા જેની કબજા ભાવતી પણ આપવામાં આવી હતી આજે પાંચથી છ વર્ષ થઈ ગયા છે ઘણો સમય થઈ ગયો પણ હજી સુધી આ પરિવારોને કોઈપણ જાતનો ન્યાય મેળવ્યો નથી તો અમારી આજરોજની એવી માંગણી છે તંત્ર પાસે કે જે આ પરિવારો નિરાધાર છે નાના બાળકો વૃદ્ધ વડીલો કે જેને આ તડકો ટાળ સહન કરવી પડે છે અને હાલ આ પરિવાર ઝૂપડા બાંધી અને વસવાટ કરે છે રોડ પર ત્યારે એમની એક્સિડન્ટની પણ સંભાવના છે તો માનવતાના ધોરણે ડેપ્યુટી કલેક્ટર સાહેબની અમારી માગણી છે જે અગર એ ઘટતી કાર્યવાહી છે તે પૂરી કરી નાવા ચોટલા તાલુકાના નાવા ગામે જે એમના પડ ફાળવામાં આવ્યા છે એને તત્કાલ કબજો આપવામાં આવે અને એમની શરત આપી અને આ પરિવારને ન્યાય મળે એવી અમારી માગણી છે જય હિન્દ જય ભારત